ગાઈસ, આજ મસ્ત મજાનો ચેન્જ છે, કેમ કે નવનીતને જયું સુતા છે એટલે એને મૂકીને આપણે મેળામાં જવાનું છે. મેળો તો કરશી જ, ઈ ડન છે. આજે છે ને પ્લાનમાં ચેન્જ હતો, તમને લોકોને ખબર જ હતી. નવનીતના ફ્રેન્ડ એમના વાઈફ આવ્યા હતા, તો ભાભી સાથે સારું ભળે છે, એટલે ભાભી કે ચાલો અમારી સાથે મેળામાં. એટલે આપણે મેળામાં એમની સાથે ગયા અને મારી ફ્રેન્ડને એનો હસબન્ડ એ બેઠા હતા, એની હાય હેલો કરી અને નીકળી ગયા મેળા તરફ જવા. સરસ મેળાની રોનક જોઈને મજા આવતી હતી, પણ રાઈડની પરમિશન હજી મળી નહોતી. થોડીક વાર થઈ ત્યાં અમે દર્શન કરીને આવ્યા, ત્યાં રાઈડની પરમિશન મળી ગઈ, એટલે ઓહો, અમને મોજે મોજ થઈ ગઈ. રાઈડની પરમિશન મળી ગઈ, બધા જોતા હતા ને રાઈડમાં તો એટલી ગળદી હતી, એટલી વાત ન પૂછો કે લાઈન, ટ્રાફિક એટલો, ગાળો એટલો, કીચડ એટલો, અને બહુ મસ્ત હતું, બહુ મજા આવી અમને મેળામાં. અને કીચડ એટલું હતું, પણ કીચડના તો વાત ના પૂછો, કેમ કે આમાં કીચડમાં કેટલા બધા જણા અમારી નજરની સામે પડ્યા, અમે જોયું છે. એટલે કીચડ બહુ હતું આ વખતે, કેમ કે વરસાદ ટાઈમે આવ્યો હતો. અને રાઈડું ચાલુ થઈ ગઈ એટલે બધાને એવી મજા આવી ગઈ ને કહો આજ તો મેળ પડી જ ગયો છે સરખી રીતનો. અને આપણે સરસ જો આ કુશભાઈ છે, નવનીતના ફ્રેન્ડ છે, એમના સન છે. અને અહીંયા અમે મસ્ત મજાના દર્શન કર્યા. સરસ ને મંદિર છે ભૂચરમોરી, એની મંદિરના દર્શન કરી અને અમે નીકળી ગયા રાઈડ તરફ જવા, કેમ કે રાઈડમાં બેસવું હતું. અને આપણે ખુશભાઈ કે મારે બેસવું છે અને માસી કે અમે બેસીએ, તો મજા આવી ગઈ. બાજુમાં આ હિંચકો હાલતો હતો, આપણે એ જોતા હતા. હુડકું એમ ટૂંકમાં અમારે બધા હુડકું કે એ હુડકું ચાલતું હતું, આપણે એ જોતા જોતા બ્રેક ડાન્સમાં આપણો વારો હમણાં આવવાનો હતો, એટલે આપણે અહીંયા બ્રેક ડાન્સમાં મેન આપણે મેન ઊભા હતા ત્યાં આપણો વારો આવી ગયો, એટલે આપણે કુશભાઈ સાથે સરસ બધાના ફોટા ક્લિક કરી લીધા. સરસ ફોટા ક્લિક કરીને આપણે મસ્ત મજાનો વ્યૂ લઈ લીધો. અને આપણે વ્યૂ લઈ અને આપણે એક છેલ્લો લાસ્ટ વિડીયો લઈ લીધો કે આપણે એ બ્લોગમાં મૂકશું. મારે લેજે, એટલે માસીને મસ્ત મજાના ફોટાને વિડીયો લીધા અને ભાભી સાથે એક બે સેલ્ફી પાડી લીધી. ભાભી રાઈડમાં બેસવા નહોતા આવ્યા અને આ લોકો એમનું કિચનનું ટૂંકમાં સામાન લેતા હતા અને અમે બહાર ઊભા હતા અને ભાભી અંદર હતા અને હું મસ્ત મજાની સેલ્ફી લેતી હતી. સેલ્ફી લેતા લેતા પછી આ ભાઈ મળી ગયા, એ ભાઈ મસાલો તોડતા હતા, એટલે આપણે એને એમ કીધું કે થોડાક તમે બ્લોગમાં લઈ લીધો, એટલે એને બ્લોગમાં લઈ લીધા. પછી ફેમિલી ફોટો પાડી લીધો, બધા આવ્યા જેટલા ગયા હતા એટલા સાથે મસ્ત મજાનો અને ખુશભાઈ સાથે સારો ફોટા પડ્યા અમે બધા ભેગા હતા. સાંજ થઈ ગઈ અને વરસાદ મારું કામ, વરસાદ ચાલુ ફૂલ થઈ ગયો અને આપણે પલળતા પલળતા મેળાનો થોડોક થોડોક તો થોડોક પણ એન્જોય તો કરી જ લીધું, કેમ કે મેળામાં હજી આપણે થોડું ઘણું તો ફરવાનું જ છે, એટલે આપણે મેળામાં રમકડા લેવાના હતા. અને ફાઇનલી રમકડા લઈને મેળાની બહાર નીકળી ગયા અને વરસાદ કે મારું કામ, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો, એટલે આપણે રમકડા લઈને બહાર નીકળી ગયા અને ગાડીમાં બેસી ગયા, ઘરે ગયા. ઘરેથી જયુભાઈને લીધો અને જયુભાઈને લઈને ત્રિકોણે પહોંચ્યા, કેમ કે આજે જમવાનું કે અમારી સાથે છે, તો તમે હાલો ભાભી અમારા ભેગા, એટલે ભાભી ભેગા આપણે જમવા બારે ગયા. હોટલે પહોંચ્યા સરસ અને આપણે જયુ સાથે થોડાક વ્યૂ લઈ લીધા અને આ લોકો જમવાનું મેનુ નક્કી કરતા હતા, એટલે આપણે કીધું ઓકે ડન, તમે જે ખાશો એ જ આપણે હાલશે, એવું કંઈ જરૂરી તો છે નહીં કે મને ભાવે એવું જ બધાને ભાવે, આપણે બધા હારે મેચ આવે. અને ફાઇનલી અમે જમીને બહાર નીકળી. હાય ગાઈસ, સરસ અમે ઘરે પહોંચી ગયા છીએ અને બહાર ડિનર કર્યું હતું.
મસ્ત જમી અને ઘરે આવી ગયા. મસ્ત મેળામાં એન્જોય કર્યું, પણ વરસાદ આવી ગયો એટલે અમે પલળી ગયા અને બહુ બ્લોગ શૂટ ના કરી શકી. બબાય. આવા નવા મારા નેક્સ્ટ બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ મારી ચેનલ કરજો અને મારા બધા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ હર.